શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા સાહેબ.
રામ રામ, એ રામ રામ. મા ઉમાની કૃપાથી રાજકોટને આંગણે મા ઉમૈયાના મંદિરના ખાતમુહૂર્ત પ્રસંગે આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ એમના સ્વહસ્તે ખાતમુહૂર્ત કરવા માટે પધાર્યા, એમનું અંતઃકરણપૂર્વક સ્વાગત કરું છું, સમાજ વતી સ્વાગત કરું છું, રાજકોટ વતી સ્વાગત કરું છું અને અહીંના સાંસદ તરીકે સ્વાગત કરતા હું હર્ષ અને ગૌરવની લાગણી અનુભવું છું. ભાઈ નિલયભાઈએ જેટલા નામ બોલ્યા છે એ હું પણ બોલ્યો છું એમ બધાએ માનવું. મંચ પર બિરાજમાન સંસ્થાના પ્રમુખ માનનીય શ્રી અરવિંદભાઈ, રાજ્ય સરકારના વરિષ્ઠ મંત્રીશ્રીઓ બેન શ્રી ભાનુબેન, રાઘવજીભાઈ, કુંવરજીભાઈ, ધારાસભ્યશ્રીઓ ભાઈ શ્રી મોહનભાઈ, આપણી સંસ્થાઓ ઊંઝાના પ્રમુખ આદરણીય શ્રી બાબુભાઈ, સિદ્ધસરના ચેરમેન તરીકે ભાઈ શ્રી મૌલેશભાઈ, ગાંઠીલાથી ભાઈ નિલેશભાઈ, લીલિયાથી ભાઈ શ્રી બાબુભાઈ, વાંઢાઈથી પધારેલા પ્રમુખશ્રી, સમાજના જુદી જુદી સંસ્થાના સૌ વડાશ્રીઓ, મુરબ્બી શ્રી ગોવિંદભાઈ, મંચ પર બિરાજમાન વિશ્વ ઉમિયા સંસ્થાના માનનીય પ્રમુખશ્રી, અન્ય સૌ માનનીય મહેમાનશ્રીઓ, બંને મંચ, મુખ્ય મંચની જમણી બાજુ અને ડાબી બાજુ બિરાજમાન આદરણીય સૌ વડીલો, માતાઓ, બહેનો, આપ સૌને મારા હેતના જાજાથી જય શ્રી કૃષ્ણ.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ભૂમિપૂજનના મંગલ પ્રસંગે હું મારી શુભકામનાઓ વ્યક્ત કરું છું. પ્રમુખશ્રી અને એમની ટીમનો આભાર માનું છું કે આ મંગલ ક્ષણનો મને પણ સાક્ષી બનવાનો અવસર આપ્યો. માનનીય મુખ્યમંત્રી શ્રીની ગરિમામય ઉપસ્થિતિ આ કાર્યક્રમ સાથે જોડાયેલી છે, એટલે ભાષણ કરવાનો ઈરાદો નથી, પણ ઉલ્લેખ કરવાનું મન થાય છે કે અહીંયા વિરાસતની સાથે વિકાસને જોડવાનું ઉત્તમ કામ સરકાર અને સમાજના માધ્યમથી જવા થવા જઈ રહ્યું છે. માતાજીનું મંદિર થશે એટલે આપણને શ્રદ્ધાળુઓને માના ચરણના દર્શન વંદન કરવાનો અવસર પ્રાપ્ત થશે, પણ અહીંયા રાજ્ય સરકારની ઉદાર દિલ નીતિને કારણે જે દસ એકર જેવી માતબર જગ્યા સંસ્થાને અને સમાજને આપી છે, એટલે સમગ્ર સમાજ વતી હું માનનીય મુખ્યમંત્રીશ્રીનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું, એમને ધન્યવાદ આપું છું. અને એ ભૂમિની ઉપર નંદલાલભાઈએ સરસ રીતે વિષયને મૂક્યો, જુદી જુદી પ્રવૃત્તિઓ માટે અહીંયા જે થવા જઈ રહ્યું છે એનો અછડતો ઉલ્લેખ પણ એમણે કર્યો, પણ એમાં સૌથી અગત્યનું છે એ સ્કિલ ડેવલપમેન્ટ વાળું છે. એ ખૂબ મોટું કામ થવાનું છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી એમને જ્યારે આ કાર્યક્રમનું આમંત્રણ આપવા માટે અમે મળેલા ત્યારે એમની તીવ્ર ઈચ્છા આ કાર્યક્રમની અંદર આવવાની હતી, પણ આપ બધા જાણો છો કે સંસદ એ ચાલુ છે અને અત્યારે એ સત્રને કારણે તેઓ આવી શક્યા નથી. એમણે પોતાની લાગણીઓ મોકલી છે અને કાર્યક્રમની સફળતા માટે શુભેચ્છાઓ પણ પાઠવી છે. એ સાહેબનો જે સિદ્ધાંત છે કે સામાજિક સંસ્થાઓના માધ્યમથી યુવાનોને વિકસવાની, કામ કરવાની તક મળે અને એને માટેના પ્રયાસો આ સંસ્થાઓ દ્વારા થાય, અને એટલા માટે સાહેબે સૂત્ર જે આપ્યું હતું એને લોકોએ રાજકીય રીતે રીતે લીધું, પણ એ રાજકીય સૂત્ર નથી. સબકા સાથ સબકા વિકાસ, પછીનું સૂત્ર છે સબકા વિશ્વાસ, અને છેલ્લે સાહેબે જેની ઉપર ભાર આપ્યો છે એ સૂત્ર છે સબકા પ્રયાસ. તો એમાં સરકાર પણ જોડાય, જનતા પણ જોડાય, સમાજ પણ જોડાય, એવી એક મંગલ ઘટનાને અહીંયા આજે સાકાર કરવા માટે મુખ્યમંત્રીશ્રીએ સમય કાઢ્યો છે, એટલા માટે પણ હું એમને અભિનંદન આપું છું. આજે રાજકોટની અંદર મારી જાણકારી જે છે એ પ્રમાણે અંદાજે સો એક કરોડના બીજા પ્રોજેક્ટો છે જેમનું ભૂમિપૂજન, લોકાર્પણ સાતસો કરોડના કામોનું લોકાર્પણ અને ભૂમિપૂજનના કાર્યક્રમો આપશ્રીના વરદ હસ્તે થવા જઈ રહ્યા છે. સરળ સ્વભાવના મુખ્યમંત્રી શ્રી તરીકે આપ રાજ્યની ધુરા સંભાળી રહ્યા છો. આપને આ ધુરા નવી સરકારની સંભાળ્યાના બે વર્ષ સંપન્ન થાય છે એની પણ આપને ખૂબ ખૂબ શુભકામનાઓ. આપ રાજ્યના ખૂણે ખૂણે જઈ રહ્યા છો, લોકોની વચ્ચે જઈ રહ્યા છો, સમાજની વચ્ચે જઈ રહ્યા છો અને સાવ સરળતાથી લોકોને માર્ગદર્શન અને સરકારને નેતૃત્વ આપી રહ્યા છો. અહીંના આપના આગમન થકી અમારી અરવિંદભાઈ અને એમની ટીમ હમણાં સાહેબ એક કાર્યક્રમની અંદર અરવિંદભાઈ અને એમની ટીમે અમારા ત્રણ અહીંના વડીલોની પ્રતિમાઓનું એક સંસ્થામાં અનાવરણ કર્યું. તેમાં આદરણીય છગન બાપા, ઓધવજી બાપા અને પોપટ બાપા, આ ત્રણેયની પ્રતિમાઓનું અનાવરણ કર્યું હતું. એ પ્રસંગે આ ત્રણેય મહાપુરુષોએ સમાજ માટે, લોકો માટે જે સંઘર્ષ કર્યો હતો, જે તપ કર્યું હતું, એ તપને આ નવી ટીમ ખૂબ જ કુશળતાપૂર્વક આગળ વધારી રહી છે. એ માટે હું એ સઘળી ટીમને અભિનંદન આપું છું, ધન્યવાદ પાઠવું છું. આપણા સમાજના શ્રદ્ધાના કેન્દ્રોના તમામ પ્રમુખશ્રીઓ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા છે, એ પણ એક નોંધ લેવા જેવી બાબત છે. નહીતર અગવડ સગવડ હોય બધા ના આવી શકે, પણ આજે તમામ પ્રમુખશ્રીઓ અહીંયા ઉપસ્થિત છે. આપ સૌને એક નમ્ર સૂચન કરવું છે કે જેમ આપણે શ્રદ્ધાના કેન્દ્રોની કાળજી રાખી અને માતાજીના ભવ્ય મંદિરના નિર્માણનું કામ હાથ ઉપર લીધું છે, સમાજની જરૂરિયાતો, નગરની જરૂરિયાતો, ઉદ્યોગની જરૂરિયાતો એને ધ્યાનમાં લઈ અને આપણે જે એમને કુશળતાપૂર્વકની તાલીમ મળે એનું આયોજન કરી રહ્યા છીએ. અને આવી સુંદર રાજ્ય સરકારની અને સમાજની જે દાતાઓએ, નંદલાલભાઈ કીધું કે એમ આવતા આવતા રસ્તામાં કોઈ એક કરોડનો દાતા મળે એ માતાજીનો ચમત્કાર જ કહેવાય આ વર્તમાન કળીકાળની અંદર. આપણા વડીલોએ મણ માંડવી ને અડધો મણ બાજરો એવી રીતે ફાળાઓ કરી કરીને સમાજની સંસ્થાઓનું નિર્માણ કરેલું, એના ફળરૂપે આજે આપણને આવી ભવ્ય સંસ્થાઓના નિર્માણનો અવસર મળ્યો છે. એવી નાની નાની તપશ્ચર્યા કરનારા આ વડીલોના ચીલે આ નવેસરથી નવી ટીમ જે પ્રકારે કામ કરી રહી છે ત્યારે, અને સમાજ જ્યારે મુખ્યમંત્રીશ્રીના સ્વાગત માટે માતાજીના મંદિરના ખાતમુહૂર્ત પ્રસંગે એકત્રિત થયો હોય ત્યારે સમાજના સૌ વડીલોને, માતાઓને, બહેનોને, ભાઈઓને, યુવાનોને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે વર્તમાન સમયની અંદર પરિવારનું ધ્યાન રાખો, યુવા પેઢીના ઘડવામાં થોડોક સમય આપો, બાળકોની અંદર સંસ્કારને ઉતારવા માટેના પ્રયાસો કરો, કુટુંબ ભાવનાની જાળવણી માટેની ચિંતા કરો અને બજારમાં અને વાયુમંડળની અંદર જે સોશિયલ મીડિયાના આક્રમણને કારણે યુવા પેઢી ગુમરાહ થતી હોય એ પ્રકારના જનજીવન વચ્ચેથી આપણે પસાર થઈ રહ્યા છીએ અને આ બધી આંધીઓ વિશ્વભરમાં ચાલે છે, એનાથી આપણે અછૂતા રહી શકવાના નથી. ત્યારે એનો એકમાત્ર ઈલાજ છે કે આપણે આપણા દીવાને બે હાથની આડશ આપી અને એને કોઈની જાળ ન લાગે, એને પવનનો ઝપાટો ન લાગે એવી કાળજી બધા પરિવારજનોએ સમાજમાં રાખવાની આવશ્યકતા છે. યુવા પેઢીને વ્યસનોથી અને આદતોથી બચાવવા માટેના સંકલ્પને માતાજીના ચરણમાં ધ્યાનમાં રાખીને આપ સૌ કરશો તો સમાજ અત્યારે છે એની કરતા પણ અમૃતકાળની અંદર આગળ વધશે એવી શ્રદ્ધા સાથે આપ સૌને હેતપૂર્વકના રામ રામ.